All India Ramanujan Maths Club Gujarat અને એબી હાઈસ્કૂલ નવસારીના સંયુક્ત ઉપક્રમે 19મો ગુજરાત રાજ્ય ગણિત મહોત્સવ નવસારી મુકામે ભવ્ય રીતે યોજાયો. આ રાજ્ય સ્તરીય મહોત્સવમાં ગુજરાત રાજ્યના 22 જિલ્લાઓની 58 શાળાઓમાંથી 408 વિદ્યાર્થીઓ, 70 શિક્ષકો તેમજ 21 સંશોધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિવિધ વૈજ્ઞાનિક અને સર્જનાત્મક સ્પર્ધાઓ જેવી કે મોડેલ પ્રદર્શન, પઝલ પ્રદર્શન, રોલ પ્લે, ભૌમિતિક આકારની રંગોળી, ક્વિઝ, રિલે ક્વિઝ તેમજ શિક્ષકો માટેની અનોખી સ્પર્ધાઓ યોજાઈ હતી. આ પ્રતિસ્પર્ધાઓમાં ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઈસ્કૂલ પાટણના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળાના અને પાટણ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ શ્રી ડૉક્ટર જે કે પટેલ, મંત્રી શ્રી મનસુખભાઈ પટેલ તેમજ આચાર્ય ડૉક્ટર ધનરાજભાઈ ઠક્કરે વિજેતા વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન તથા શુભકામનાઓ પાઠવી હતી.